ઓકે.
અમારા ગડોઈ ગામની અંદરમાં એક રાવણનું મંદિર આવેલું છે અને ત્યાં વર્ષો જૂનું છે. અને તે વખતે અમારા દાદા એવું કહેતા હતા કે અહીં આગળ રાવણ એક રાત રોકાઈ અને ગયા છે, અને તે દશકે આ દશેરાના દિવસ કોઈ પબ્લિકો પૂજા પાઠ કરીને જાય છે અને એ પુરાણી છે એમ ખાસા ટાઈમથી અને બાપ દાદાથી પહેલાંથી બધી પબ્લિકને ખબર છે કે આ રાવણનું મંદિર છે અને સાત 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 છે.
જે દાહોદ જિલ્લાના દાહોદ તાલુકાના જે ગડોઈ ગામની અંદર કે એક રાવણનું રાવણનું સ્થાનક આવેલું છે. ત્યાં અમારા પૂર્વજનોનું એવું કહેવું છે કે આ પૃથ્વીનો જે શેડો ખોદવા શોધવા માટે જે નીકળ્યા હતા અને આવતા આવતા એમની ઉંમર થઈ ગઈ અને અહીંયા રાત્રિ રોકાણ થયું હતું, તો પછી અહીંયા એમનું દહન થઈ ગયું કે એવું કંઈક કહેવામાં આવે છે. અને દર વર્ષની જેમ કે બધી જગ્યા પર રાવણનું દહન થતું હોય છે, તો અમે છે તે ગડોઈ ગામની અંદર અમારા પૂર્વજનો તેમજ અમે આજુબાજુના ગામડાના માણસો બધા મળીને દશેરાના દિવસે અમે અહીંયા પૂજા કરીએ છીએ.